અંકલેશ્વરની એસવીએમ સ્કૂલ ખાતે તાલુકાના યુવા સાંસ્કૃતિક મહોત્સવ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તાલુકાની 14 જેટલી સરકારી અને ખાનગી શાળાના બસો પચાસ વિદ્યાર્થીઓએ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો રાજ્યના વિદ્યાર્થીઓ યુવક યુવતીઓ સાહિત્ય કલા અને સાંસ્કૃતિક ક્ષેત્રે પોતાની મૌલિક કૃતિઓ ઉત્કૃષ્ટ રીતે રજૂ કરે તે માટે પ્રતિવર્ષ તાલુકા જિલ્લા પ્રદેશ રાજ્ય અને રાષ્ટ્રકક્ષાએ યુવા ઉત્સવ યોજવામાં આવે છે જે અંતર્ગત અંકલેશ્વરની એસવીએમ સ્કૂલ ખાતે તાલુકાનો યુવા સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મામલેદાર કરણસિંહ રાજપૂત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરીના અધિકારી મીતાબેન ગવલી ઉપસ્થિત રહ્યા હતા આ યુવા મહોત્સવમાં તાલુકાની ચૌદ જેટલી સરકારી અને ખાનગી શાળાના બસો પચાસ વિદ્યાર્થીઓએ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો આ પ્રસંગે એસવીએમ સ્કૂલના ગુજરાતી માધ્યમ વિભાગના આચાર્ય મિલેન્દ્ર કેસરોલા વિવિધ સ્પર્ધા નિર્ણાયકો શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા પટેલ પૂર્વી આજ રોજ એસવીએમ ગુજરાતી મીડિયમ સ્કૂલ ખાતે યુવા મહોત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલ હતું તેમાં ઘણા બધી સ્કૂલના બાળકોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને અહીંયા ઘણી સારી સુવિધા આપવામાં આવી છે હું અને મારી ટીમ લગ્નગીતમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને અમે આગળ જિલ્લા કક્ષાએ અને આગળ ઝોન કક્ષાએ જવા માટે સ્વીકાર્યું છે આજરોજ અંકલેશ્વર તાલુકા યુવા મહોત્સવ શ્રી સી એસવીમ સ્કૂલ ખાતે રહેલ છે તેમાં ઉપસ્થિત તમામ બાળકોને આશિષ્વાસન આપવામાં આવેલ છે અને આ યુવા પ્રતિભા શોધ સ્પર્ધા થકી પ્રતિભા ઉભરે અને દેશમાં અને રાજ્યમાં અને દેશમાં નામ રોશન કરે એવી મારી શુભેચ્છા છે નમસ્કાર આજરોજ અંકલેશ્વર સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલ ગુજરાતી માડિયમ દીવા ખાતે યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે જેમાં પંદરથી ઓગણત્રીસ વર્ષના બાળકો વિદ્યાર્થીઓ અને નોન વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે આ જે યુવા ઉત્સવ છે તે તાલુકા કક્ષાએથી આયોજન થઈ નેશનલ કક્ષા સુધી તેનું આયોજન કરવામાં આવે છે આજ આજના યુવા જનરેશન માટે એક સંદેશ એ છે કે જેમ નરેન્દ્ર મોદી સાહેબ આપણા માનનીય શ્રી છે તેઓ આ યુવા શક્તિ પાછળ ખૂબ જ મહેનત કરી રહ્યા છે તો તેઓને આ જ તેઓ તરફથી પણ આ સૌ સઘળી પ્રતિભાઓ બહાર આવે અને આપણા દેશનું તેમજ આપણા ભરૂચ જિલ્લાનું નામ રોશન થાય એવી સૌ બાળકોને શુભેચ્છાઓ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર